નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો, આજે આપણે લઈએ એક નવો ટોપિક. મિત્રો, હવે હકીકતમાં પિક્ચરના નંબરિયા પડી ગયા એવું કહી શકાય. હવે તમે આટલી વાત સાંભળ્યા પછી તમને હવે મારે સ્પેશિયલ કોર્સ તરફ લઈ જવા છે. જેડબલઈ અને નીટમાં સૌથી વધુ જો આઈએમપી કોઈ ટોપિક હોય ને, અગિયારમાના કેમેસ્ટ્રીને બારમાના કેમેસ્ટ્રીને લઈને અને ડગલે ને પગલે ઉપયોગી આવતો હોય ને, એવો આ કોન્સેપ્ટ છે મોલ કોન્સેપ્ટ. મોલ એ કોઈ સ્પેશિયલ પ્રકારની ડેફિનેશન નથી, પણ એ એક પ્રકારનો યુનિટ છે. યુનિટ એટલે એક એક એકમ. અમુક ચોક્કસ પદાર્થો ભેગા થાય એટલે એને એક મોલ કહી દેવામાં આવે. દાખલા તરીકે આપણે માર્કેટમાં કંઈક લેવા જઈએ ને મિત્રો, તો દરેક જગ્યાએ અલગ અલગ વ્યવસ્થા છે. દાખલા તરીકે આપણે અહીંયા વજન પર પણ ફ્રૂટ મળે છે અને નંગ ઉપર પણ મળે છે. તમે જુઓ, કેળા છે તો આપણે ડઝનના ભાવે લઈએ કે ભાઈ બે ડઝન કેળા, ડઝનનો શું છે, વીસ રૂપિયાના કેટલા નંગ આવશે, એમ નંગ ઉપર ચાલે. દ્રાક્ષ નંગ ઉપર આવી કોઈ દિવસ નહીં આવે. તમે એમ કીધું હોય ને ભાઈ બસો બસો દ્રાક્ષ લાવો એમ, એટલે બસો દાણા ન આવે, એ બસો ગ્રામ જ આવે, બરાબર છે. એપલ લેવા જાઓ તો મિત્રો પચાસના ચાર એમ આવે, સોના ત્રણ. હવે વજન પર પણ મળે છે, સોનો કિલો એવી રીતે. એટલે એમાં શું છે, વેચનારને જેવી રીતે સગવડતા પડે ને એવી રીતે વેચે. કેળા જે છે ને એ નંગ ઉપર જ વેચાય, દ્રાક્ષ છે એ વજન પર જ વેચાય. કેમ? તો કે વેચનારને સગવડતા કેમાં છે? નંગ ઉપર વેચવામાં નહીં, વજન પર. ચોખાના દાણા લેવા ગયા, ચલો ભાઈ લાખ ચોખાના દાણા લાવો, તો એમ કરિયાણાની દુકાનવાળો કે જા તાર મમ્મીને પાછું બેટા પૂછ્યા, લાખ કીધું છે કે સો ગ્રામ કીધું છે? એટલે આપણે એવી રીતે કે ચલો એક બીજી વાત કરીએ. આ શા માટે યુનિટ આવ્યો ને એની વાત કરું છું. માની લો કે તમને દાદા કે બા એક વાટકો ઘઉંનો ભરીને આપી દે કે ભાઈ હાલે બેટામાં કેટલા દાણા છે, તો તો છૂટા પાડી આપ, તો આપણે તરત જ છૂટા પાડી દઈએ, ભાઈ અડધો કલાક જેવો સમય લાગશે. જેવું તમારો એક વાટકો પૂરો થાય ને એટલે આવડો ડબ્બો ભરીને આપે, બેટા હવે આમાં કેટલા છે ગણને, એટલે આપણો તરત જ બાટલો હલી જાય. સીધી જ વાત છે ને, આપણો મગજ જાય, આટલા બધા ઘઉંના દાણા હું થોડો ગણવાનો. વૈજ્ઞાનિકોને પણ એવું જ થતું હતું કે આટલો ચપટી પદાર્થ હોય ને મિત્રો, તો પણ એમાં અણુ પરમાણુની સંખ્યા પુષ્કળ હોય, કેમ કે નરી આંખે તો દેખાતું નથી. એટલે મિત્રો એ લોકોએ એને સમજાવવા માટેથી આ કોન્સેપ્ટ લાવ્યા, જેનું નામ છે મોલ કોન્સેપ્ટ. મિત્રો, મોલ કોન્સેપ્ટ એટલે શું મિત્રો? તો કે કોઈ પણ પદાર્થનું અણુભાર જેટલું વજન, કોઈ પણ પદાર્થ.
ઉદાહરણ તરીકે મિત્રો માન લો કે હું તમને એમ કહું કે એક મોલ પાણી લો. હવે તમને અણુભાર ગણતા તો આવડતો જ હશે ને મિત્રો? હા, કેમ કે હાઇડ્રોજનનો અણુ પરમાણુ ભાર એક, ઓક્સિજનનો પરમાણુ ભાર સોળ, તો કે ભાઈ સોળ ને બે અઢાર ગ્રામ લો એટલે એક મોલ પાણી થાય, એટલે અણુભાર જેટલું વજન. આ હું તમને ઉદાહરણ એટલા માટે આપું છું કે તમે આ બધાથી થોડા ટર્મથી પરિચિત છો, એટલે સીધા ઉદાહરણ પર જ વાત કરીએ. માની લો કે એમ કીધું હોય કે એક મોલ મીઠું આપો, તો કે અઠ્ઠાવન પોઈન્ટ પાંચ. કેમ? તો કે સોડિયમનો પરમાણુ ભાર ત્રેવીસ છે અને ક્લોરીનનો પાંત્રીસ પોઈન્ટ પાંચ છે, તો અઠ્ઠાવન પોઈન્ટ પાંચ થશે મિત્રો. રેડી? શું થશે? અઠ્ઠાવન પોઈન્ટ પાંચ. આ કેટલું છે? પાંત્રીસ પોઈન્ટ પાંચ. ઓકે, બેનો સરવાળો કરો એટલે અઠ્ઠાવન પોઈન્ટ પાંચ. આ તો જ્યારે તમને અણુભાર સમજાય પછીની વાત છે, બરાબર છે? તો બીજી કોઈ દ્રષ્ટિએ વિચારવું હોય તો બીજી રીતે એમ વિચારી શકાય મિત્રો કે એક મોલ પદાર્થ એટલે એટલો પદાર્થ લેવાનો કે બાર ગ્રામ, જો કાર્બનના ત્રણ સમસ્થાનિક છે, સી ટ્વેલ્વ, સી થર્ટીન અને સી ફોર્ટીન, એમાંથી આને આપણે પ્રમાણિત ગણીએ છીએ અને એના બાર ગ્રામની અંદર જેટલા પરમાણુ હોય, સાંભળજો બરાબર, બાર ગ્રામ કાર્બન અને એ સમસ્થાનિક કેવો લેવાનો? સી ટ્વેલ્વ. એ બાર ગ્રામની અંદર જેટલા પરમાણુ છે એટલા જ પરમાણુ બીજા કોઈના લો એટલે એનો એક મોલ થઈ ગયો. એટલે કે બાર ગ્રામ જેટલા પરમાણુ ધરાવતો હોય એને કહેવામાં આવે એક મોલ કહેવાય. હવે મિત્રો આપણને કાર્બન પરમાણુ તો એકદમ સૂક્ષ્મ, એનું વજન કેમ કરશું? તો સૂક્ષ્મ microscopic electron, proton, neutron, hydrogen, helium, carbon, કોઈ બી નાનામાં નાના પરમાણુનું વજન કરવું હોય ને તો એને માટે એક રીત છે સ્પેક્ટ્રોમિતિ. કઈ રીત છે? સ્પેક્ટ્રોમિતિ. અને સ્પેક્ટ્રોમિતિથી જો એક કાર્બન પરમાણુનું વજન કરવામાં આવે તો મિત્રો મળે છે એક પોઈન્ટ નવ્વાણું છવ્વીસ અડતાલીસ ગુણ્યા દસની માઇનસ ત્રેવીસ ઘાત ગ્રામ. તમે બરાબર સમજી લેજો, એક કાર્બન પરમાણુનું વજન આટલા ગ્રામ છે, તો આપણી પાસે કેટલા ગ્રામ છે? બાર ગ્રામ છે. તો તમે એમ વિચારો બાર ગ્રામમાં કેટલા હશે? કેટલા હશે? બાર ગ્રામમાં કેટલા પરમાણુ હશે? તો તમે એવું કહી શકો મિત્રો, આ બાર ગ્રામ આની નીચે વિચારો, બરાબર? જો એક પરમાણુનું વજન આટલા ગ્રામ, તો બાર ગ્રામનું વજન કેટલા પરમાણુ એ થાય? તો આપણે એમ કહી શકીએ તો આની અંદર કેટલું વજન આવતું હશે? તો કે બાર ગ્રામ જે છે એને ભાગ્યા એક પોઈન્ટ નવ્વાણું છવ્વીસ અડતાલીસ ગુણ્યા દસની માઇનસ ત્રેવીસ ઘાત ગ્રામ પ્રતિ પરમાણુ કરીએ.
અને એ પરમાણુ કયા? C twelve. Ready? તો આ છેદનો છેદ ક્યાં જવાનો? અંશમાં. તો આ મિત્રો નિયરેસ્ટ ટુ ટુ છે, તમે જુઓ કેટલું છે? નિયરેસ્ટ ટુ ટુ જ છે. તો તમે એમ વિચારો ને તો આવું પણ બની શકે જ ને. જો આને તમે બે લઈ લીધા હોત તો બે છંગ બાર, તો છ ગુણ્યા દસની કેટલી ઘાત થઈ જાય? ત્રેવીસ. રેડી? પણ બે કરતાં થોડુંક નાનું છે તો પેલું છ કરતાં થોડુંક મોટું આવે, તો કેટલું આવતું હશે? તો આ જવાબ આવે છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત આવે. અને આને જ મિત્રો એવોગેડ્રો આંક તરીકે ઓળખવામાં આવે છે. એવોગેડ્રો આંક કહેવામાં આવે. એટલે એની સંજ્ઞા જો કહીએ ને તો એ એન એ છે. જો મિત્રો ખાસ તમને કહી દઉં, બાર ગ્રામમાં કેટલા પરમાણુ આવ્યા? તો કે આટલા. એનો મતલબ એવો થયો કે જ્યારે આટલા ઘટક કણો કોઈ પણના ભેગા થાય મિત્રો, ત્યારે એને કેવો ગણવામાં આવે? એક મોલ કહેવામાં આવે. બરાબર સમજી લેજો. કોઈ પણ પદાર્થના છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત અણુ, પરમાણુ, આયન કાંઈ પણ ભેગું થાય એટલે એને કહેવામાં આવે એક મોલ. તો મિત્રો ખાસ તમે જુઓ કે આ ગણતરીનો ચોખ્ખો જવાબ મેં અહીંયા લખેલો પણ છે. આને એવોગેડ્રો આંક તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, ચાલો તો હવે આપણે કેટલાક ઉદાહરણો લઈએ કે આપણી પાસે જે એક મોલ આવ્યું તો એક મોલ એટલે શું થયું મિત્રો? એક મોલ એટલે છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત ઘટક કણો. બરાબર યાદ રાખજો. ઘટક કણોમાં કોણ કોણ હોઈ શકે? અણુ પણ હોઈ શકે, પરમાણુ પણ હોઈ શકે, આયન પણ હોઈ શકે, પ્રોટોન પણ હોઈ શકે, ઇલેક્ટ્રોન પણ હોઈ શકે, ન્યુટ્રોન પણ હોઈ શકે, કોઈ બી હોઈ શકે. ઘટક કણ તો કોઈ બી હોય, અણુ હોઈ શકે, પરમાણુ હોઈ શકે, આયન પણ હોઈ શકે. હવે તમે બેઝિકલી વિચારો, તમે બરાબર જોજો, કોઈ પણ પરમાણુના મુખ્ય ઘટક કણો કેટલા? તો કે પ્રોટોન છે, ઇલેક્ટ્રોન છે અને ન્યુટ્રોન છે. બરાબર? તો આનું વજન કેટલું મિત્રો? કિલોગ્રામમાં. બરાબર? તો ઇલેક્ટ્રોનનું વજન સૌથી હળવું છે, એટલે હું પહેલા એ તમને લખી દઉં, નવ પોઈન્ટ દસ નવ ગુણ્યા દસની માઇનસ એકત્રીસ કિલોગ્રામ છે. આ બંનેના વજન સેમ ટુ સેમ છે, બહુ માઇન્યોર ફરક છે. આપણે બે ડિજિટ સુધી વિચારીએ તો બે ડિજિટ સુધી તો બંને સરખા જ છે.
આને પણ એક પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ સત્યાવીસ ઘાત કિલોગ્રામ જ કહેવાય. બરાબર સમજજો. આનો વીજભાર ગણીએ ને મિત્રો, તો પ્રોટોન અને ઇલેક્ટ્રોન વીજભારિત છે, જ્યારે આ કેવો કણ છે? તટસ્થ કણ છે. કેવો છે? તટસ્થ કણ છે. બરાબર. આ જરા હરખું કરી દઉં છું. કેવો કણ છે? તટસ્થ કણ છે. ઇલેક્ટ્રોનનો વીજભાર છે એક પોઈન્ટ છસો બે ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ. જેટલો આના પર વીજભાર છે એટલો જ પ્રોટોન ઉપર પણ પણ વીજભાર છે, એક પોઈન્ટ છસો બે ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ. પણ એવું કહેવાય કે એકંદરે આને પ્લસ વીજભાર ગણાય અને આને માઇનસ વન વીજભાર ગણાય. બરાબર સમજજો. તમને એમ થતું હશે આ મોલની અંદર આની શું જરૂર છે? મિત્રો, મારે તમારા માટે જે અહીંયા કેલ્ક્યુલેશન મેં વિચારું છું એ તમે આના પરથી સંબંધ વિચારો. એક મોલ ઇલેક્ટ્રોનનો વીજભાર કેટલો, આ તમે ગણો, તમને ખ્યાલ આવશે. એક મોલ ઇલેક્ટ્રોનનો વીજભાર કેટલો, ચાલો ગણીએ. એક મોલ એટલે કેટલા કણો હતા મિત્રો? તો કે છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ. તો કે એક મોલનો છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. એક ઇલેક્ટ્રોન પરનો વીજભાર વડે ગુણવું પડશે ને આપણે, તો એક ઇલેક્ટ્રોનનો વીજભાર કેટલો? તો કે એક પોઈન્ટ છસો બે ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ. જો તો જવાબ તમારો મળશે કુલંબમાં દસની ત્રેવીસ ઘાત, દસની ઓગણીસ ઘાત, વૈધી કેટલી? દસની ચાર ઘાત. છ પોઈન્ટ ઝીરો બાવીસ અને એક પોઈન્ટ છસો બે નો ગુણાકાર કરવામાં આવે એટલે મિત્રો એ બને જો સોળ છંગ છન્નું જેવો થાય એટલે નવ પોઈન્ટ પાસઠની નજીક આવે. હું અંદાજિત લખી દઉં છું. તો મિત્રો આ જો ગુણાકારમાં પોઈન્ટ કાપી નાખીએ તો આ જવાબ થઈ જાય છન્નું પાંચસો. જો ડિજિટ કેટલા ખૈસા? ચાર ખૈસા. તો આ જે જવાબ કહેવાય એ છન્નું પાંચસોને મિત્રો ફેરાડેની યાદમાં કેટલું કહેવામાં આવે છે? એક ફેરાડે કહેવાય. શું કહેવામાં આવે છે? એક ફેરાડે. આ ફેરાડેની યાદમાં આપણે આને કયો એકમ કહીએ છીએ મિત્રો? એક ફેરાડે કહેવાય છે. આને કહેવામાં આવ્યું એક ફેરાડે.
ટૂંકમાં આ વન એફ સંજ્ઞામાં લખાય, બરાબર યાદ રાખજો. એક મોલ ઇલેક્ટ્રોનનો વીજભાર તો એક ફેરાડે કહેવાય, એક મોલ પ્રોટોનનો વીજભાર તો એક ફેરાડે જ કહેવાય. કેમ? તો કે જો વેલ્યુ બે સેમ જ છે ને, જો ખાલી એક માઇનસ હોય એક પ્લસ હોય, પણ ફેરાડે એટલે એક ફેરાડે. તો એનો મતલબ એમ થયો કે જોજો, બે મોલ ઇલેક્ટ્રોન હોત તો ટુ ફેરાડે કહેવાત. ટુ ફેરાડેનો મતલબ બે ગુણ્યા છન્નું પાંચસો નીકળત, બરાબર યાદ રાખજો તમે. ત્રણ મોલ ઇલેક્ટ્રોન હોત તો ત્રણ ફેરાડે કહેવાય, અને ત્રણ ફેરાડે એટલે ત્રણ ગુણ્યા છન્નું પાંચસો લખવું પડે. ઓકે, ખ્યાલ આવ્યો? તો મિત્રો આના ઉપરથી ખાસ યાદ રાખજો તમે બધા કે આ જે આપણી વાત હતી, માની લો કે તમને અહીંયા હું કેટલાક એક્ઝામ્પલ આપું, એ એક્ઝામ્પલ મિત્રો આ છે એક્ઝામ્પલ, ખાસ યાદ રાખજો. માન લો કે એક મોલ સોડિયમ પ્લસ પરનો વીજભાર કેટલો, અહીંયા તમારે વીજભાર લખવાનો છે અને એ પણ કુલમમાં. એક મોલ મેગ્નેશિયમ પ્લસ ટુનો વીજભાર કેટલો? મિત્રો આ પ્લસ ટુ છે, બરાબર જોજો ખાસ, પ્લસ ટુ. એક મોલ એલ્યુમિનિયમ પ્લસ થ્રીનો વીજભાર કેટલો? One third mole aluminium plus થ્રીનો વીજભાર કેટલો? ચાલો, એક mole P O four minus three, એક પોઈન્ટ પાંચ મોલ બરાબર એસઓ ફોર માઇનસ ટુ ના વીજભાર કુલમમાં બોલો. તો મિત્રો તમે જોવો છો એમ આ જે સોડિયમ છે મિત્રો, એ સોડિયમ પ્લસ વન બને ત્યારે એણે એક ઇલેક્ટ્રોન ગુમાવ્યો હોય તો જ એને પ્લસ બને ને. એનો મતલબ એમ કે એને પ્લસનો વીજભાર કોના જેટલો થાય? તો કે એક ઇલેક્ટ્રોન. એક ઇલેક્ટ્રોન એટલે કેટલો કહેવાય? તો કે એક ફેરાડે, કેમ કે એક મોલ ઇલેક્ટ્રોન. આ એક મોલ છે તો સામે પણ એક મોલ જ હોય ને, તો એક મોલ ઇલેક્ટ્રોનનો વીજભાર કેટલો ગણાય? એક ફેરાડે. ટૂંકમાં તમારા મોલની સંખ્યા ગુણ્યા વીજભારની સંખ્યા is equal to faraday, shortcut, બરાબર. તો મોલ છે તમારો એક ગુણ્યા વીજભાર છે એક ફેરાડે, તો જવાબ આવ્યો વન ફેરાડે, એટલે એનો મતલબ એમ આવ્યો એ છન્નું પાંચસો કુલમ થયું.
ચાલો ફરીથી એકવાર, એક મોલ અને બે પ્લસ વીજભાર, તો એનો મતલબ એમ કે એક ગુણ્યા તમે જુઓ તો એ ટુ ફેરાડે થશે મિત્રો, અને ટુ ફેરાડે એટલે કે આને ગુણ્યા ડબલ કરવું એટલે પાંચ દુ દસ થશે અને છ દુ બાર ને એક તેર ને નવ દુ અઢાર ને એક ઓગણીસ થશે. રેડી? ચાલો, એક mole aluminium plus three, three ઉપર થ્રી ફેરાડે હોય તો થ્રી ફેરાડેનો મતલબ ટોટલ થયું થ્રી ફેરાડે અને ત્રણ ગુણ્યા છન્નું પાંચસો. હવે મિત્રો જ્યારે પૂછાય તમે કેલ્સી મારી દેજો, બરાબર છે? પણ વન થર્ડ મોલ કીધું હોત તો તો કે એક તૃતીયાંશ ગુણ્યા three faraday is equal to one faraday, ને વન ફેરાડે એટલે પાછું છન્નું પાંચસો. મિત્રો ખાસ યાદ રાખવાનું કે જ્યાં જ્યાં તમારે જરૂર પડે ત્યાં આ બે ત્રણ ગુણાંક આપણને મોઢે હોવા જોઈએ. ચલો, એક મોલ ફોસ્ફેટ આયન છે, જોજો બરાબર બરાબર જોજો, એક મોલ ફોસ્ફેટ આયન, તો ફોસ્ફેટ આયનનો મોલ એક, એનો વીજભાર કેટલો છે? ભલે માઇનસ ત્રણ લખ્યું હોય મિત્રો, પણ કહેવાય કેટલું? ત્રણ ફેરાડે. અત્યાર સુધી પ્લસ લખ્યું હતું, તમને એમ થાય સાહેબે પ્લસની નિશાની નથી લખી. પ્લસ હોય કે માઇનસ હોય નિશાની લખવાની જરૂર નથી, ફેરાડે જ કહેવાય. તો મતલબ કે આ પણ ત્રણ ફેરાડે એટલે કે ત્રણ ગુણ્યા છન્નું પાંચસો કુલમ. રેડી? ચલો એકવાર તમારા માટે કેલ્સી મારી દઉં મારી રીતે. ત્રણ પંજા પંદરનો પાંચડો વધી પડી એક, ત્રણ છ અઢાર ને એક ઓગણીસનો નવડો વધી પડી એક, સત્યાવીસ ને એક અઠ્યાવીસ, આટલા કુલમ થશે. ઓકે, ચલો એક પોઈન્ટ પાંચ mole S O four minus two મિત્રો, એક પોઈન્ટ પાંચ મોલ ગુણ્યા એસઓ ફોર માઇનસ ટુના ટુ ફેરાડે, તો મતલબ આ પણ પાછું કેટલું થયું? થ્રી ફેરાડે જ થયું. તો આ મિત્રો મેં એટલા માટે લખ્યું છે તમને ખાસ કે એક કોઈના મોલ આપેલા હોય તો આપણે એના માટે ફેરાડે કેવી રીતે કાઢી શકીએ. હવે મિત્રો એક મસ્ત મજાની વાત કરીએ અને એ છે તો એક મોલ ઇલેક્ટ્રોન નું વજન ખાલી જગ્યા કિલોગ્રામ થાય. અને મિત્રો આમ વિચારો કે એક કિલોગ્રામ ઇલેક્ટ્રોન ના મોલ ખાલી જગ્યા થાય. આ બહુ મસ્ત ક્વેશ્ચન છે અને અઘરા પણ લાગે, બરાબર જોજો. હમણાં જ તમે આગળના આપણા બે મિનિટ પહેલા બધા ડેટા જોયા તો કે એક મોલ ઇલેક્ટ્રોન એટલે કેટલા ઇલેક્ટ્રોન થાય? સૌથી પહેલી વાત તો એ તો કે છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત.
બરાબર? એક ઇલેક્ટ્રોનનું દળ કેટલું છે કિલોગ્રામમાં, યાદ છે? તો કે નવ પોઈન્ટ દસ નવ ગુણ્યા દસની માઇનસ એકત્રીસ કિલોગ્રામ. હવે મિત્રો તમને એમ કે કે એક મોલ ઇલેક્ટ્રોનનું દળ ગણો તો તમને ચોખ્ખી ખબર પડી ગઈ કે છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત ગુણ્યા નવ પોઈન્ટ દસ નવ ગુણ્યા દસની માઇનસ એકત્રીસ કિલોગ્રામ. ચાલો આ બેવ જાય તો વૈધા કેટલા? દસની માઇનસ ચાર ઘાત. હવે મિત્રો હું તમને એકદમ શોર્ટકટમાં કહી દઉં તો મારે કેટલું લેવું છે, તો હું માત્ર નવ પોઈન્ટ એક જ લઈ લઉં. તો પણ તમને કહી દઉં હું એટલું જ નથી લેવા માંગતો, મારે તો ખાલી આગળનો આંકડો ચાલે ને તો પણ ચાલે. જો છ નવાને ચોપન, ચોપન પોઈન્ટ ઝીરો જ લઈ લઉં છું, કેમ કે અહીંયા ઝીરો છે. જો ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત કિલોગ્રામ, તો એનો મતલબ ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો ચોપન કિલોગ્રામ. ઓપ્શન્સમાં કિલોગ્રામ આપ્યું હોય તો આ શક્યતાય ખરી જવાબની ને આ શક્યતાય ખરી. તમે જુઓ બે શક્યતા આવે. હવે ઊંધું વિચારો, એક કિલોગ્રામ ઇલેક્ટ્રોનના મોલ કેટલા? તો પહેલી વાત તો એ કે એક ઇલેક્ટ્રોનનું દળ કેટલું છે, બરાબર? તો એ હતું નવ પોઈન્ટ દસ નવ ગુણ્યા દસની માઇનસ એકત્રીસ ઘાત કિલોગ્રામ. મોલનું સૂત્ર શું છે? તો મોલ કેવી રીતે મળશે મિત્રો? તો આપણે એક સ્ટેપ આગળ ભણીએ છીએ. મોલ એટલે આપેલી કણોની સંખ્યાને આપણે એવોગેડ્રો આંક વડે ભાગવું પડશે. તો મિત્રો અહીંયા તમે જુઓ તો કે એક કિલોગ્રામમાં કેટલા ઇલેક્ટ્રોન આવશે? તો કે એક કિલોગ્રામની અંદર નવ પોઈન્ટ દસ નવ ગુણ્યા દસની માઇનસ એકત્રીસ જે છે એ ઉપર લઈ જાઓ તો એકના છેદમાં નવ પોઈન્ટ દસ નવ ને દસની એકત્રીસ ઘાત જેટલા ઇલેક્ટ્રોન આવી ગયા. હવે તમને બધાને ખબર છે કે એક મોલ એટલે કેટલા ઘટક કણો થાય? તો કે છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. હવે ઊંધું વિચારો, આટલા એ કેટલા મોલ થશે? તો કે મોલ બરાબર આ જે આંકડો આપ્યો છે એક પોઈન્ટ છસો ને એક પોઈન્ટ છે તમારું નવ પોઈન્ટ દસ નવ દસની એકત્રીસ ઘાત એને ભાગ્યા છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. તો મિત્રો તમને જવાબ એમસીક્યુમાં આવો જ આપશે.
રેડી? આ તમારો એમસીક્યુ આન્સર થયો. ઓકે, તો મિત્રો આવા સવાલો એમાંથી બને. ટૂંકમાં મિત્રો મોલ એ આપણને ખ્યાલ આવવો જોઈએ કે મોલ એટલે શું. તો કે કોઈપણના મોલ એટલે કેવું કીધું મેં તમને, ફરીથી એકવાર કહી દઉં. મોલ એટલે કોઈ પણના છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત ઘટક કણોની સંખ્યા. રેડી? ઘટક કણોની સંખ્યા. ઓકે, ચાલો, એ ઘટક કણો કયા કયા હતા? અણુ પણ હતા, પરમાણુ પણ હોઈ શકે અને આયન પણ હોઈ શકે. તો આ મોલની વ્યાખ્યા થઈ ગઈ. મિત્રો આપણે મોલના ત્રણ ચાર સૂત્રો યાદ રાખવાના છે જે અહીંયા આપેલા છે. મિત્રો બરાબર જોજો, મોલ એટલે શું ટૂંકમાં? તો મોલ એટલે સૌથી પહેલું તો કોઈ પણ પદાર્થના અણુભાર અથવા પરમાણુભાર જેટલું ગ્રામમાં વજન. એનો મતલબ એમ થાય કે જો તમને કોઈનું વજન આપેલું હોય, વજન, તો એને તમે અણુભાર વડે ભાગો એટલે એના મોલ મળી જાય. બરાબર યાદ રાખજો, એક મોલ એટલે અણુભાર અથવા પરમાણુભાર જેટલું વજન, એવું કીધેલું, અણુભાર જેટલું વજન એવું. તેનો મતલબ તમને કોઈ પચાસ ગ્રામ આપ્યું હોય તો એના મોલ શોધો હોય તો તમે કેમ શોધશો? તો કે જેટલો અણુભાર હોય એટલા વડે એને ભાગી દેવાનું, એટલે મોલ મળી જશે. બીજી રીત છે એસટીપીએ બાવીસ પોઈન્ટ ચાર લીટર. પણ મિત્રો આ ઓનલી ફોર ગેસ છે. સૌથી પહેલું વાત તો એ કે એસટીપી કોને કહેવાય? એસટીપી એટલે બસો ને તોતેર કેલ્વિન તાપમાન અને એક વાતાવરણ દબાણ. આ જૂનું છે એટલે જ બાવીસ પોઈન્ટ ચાર લીટર લખ્યું છે. રેડી? હાલમાં કેવું છે મિત્રો, એક વાતાવરણની જગ્યાએ એક બાર છે. થોડુંક ફરક છે. શું ફરક છે? તો કે એક વાતાવરણના બાર કેટલા થાય? તો કે એક પોઈન્ટ ઝીરો તેર બાર થાય છે. એટલે જો બાર લેવામાં આવે તો આ જવાબ થોડોક મોટો થઈ જાય. એટલે સૂત્ર બને કે આપેલું વી એસટીપી એ કદ આપ્યું હોય એને તમે બાવીસ પોઈન્ટ ચાર લીટરે ભાગી દો એટલે તમને મોલ મળી જાય. પણ જો એક બાર પરિસ્થિતિ લીધી હોય તો બાવીસ પોઈન્ટ સાત આવે. કેટલું આવે? સાત. અને ત્રીજું મિત્રો આવે છે છ પોઈન્ટ ઝીરો બાવીસ જેટલા ઘટક કણોની સંખ્યા. એનો મતલબ એમ કે મોલ આવી રીતે પણ મળી શકે, આપેલા ઘટક કણોની સંખ્યા જે હોય એ સંખ્યાને તમારે એવોગેડ્રો નંબર વડે ભાગવાનું. તો ફરીથી એકવાર મોલના કેટલા સૂત્રો આવ્યા મિત્રો? ત્રણ.
પહેલું, જે વજન આપેલું હોય ગ્રામમાં એને તમારે અણુભાર વડે ભાગવાનું. આપેલું એસટીપી એ કદ જે લીટરમાં હોય એ લીટરના કદને બાવીસ પોઈન્ટ ચાર વડે ભાગવાનું. બરાબર યાદ રાખજો. આપેલા ઘટક કણોની સંખ્યા જે હોય એ ઘટક કણોની સંખ્યાને તમારે એવોગેડ્રો આંક વડે ભાગવાનું. અને એક સૂત્ર હું તમને આપી દઉં જે આખું તમે બધા જાણતા હશો, આખો અભ્યાસક્રમ પૂરો થાય પછી આવું પણ એક આવે, મોલારિટી જે હોય એને ગુણ્યા તમે કદ લીટરમાં કરી દો તો પણ મોલ મળે. જો આ પણ એક સૂત્ર છે. ટૂંકમાં મોલના કેટલા સૂત્રો થયા? વજન પરથી મળે, એસટીપી એ કદ પરથી પણ મળે અને તમે એને મોલારિટી પરથી પણ શોધી શકો છો. રેડી? તો મિત્રો ખાસ મારો કહેવાનો મતલબ એમ છે કે આ બધા જ મોલના સૂત્રો થયા. મોલ તો ભણી ગયા મિત્રો. હવે મોલ પરથી આપણે ખાસ જોવું છે એની અંદર કેટલાક એના ઉદાહરણો. દાખલા તરીકે મિત્રો આપણે અહીંયા વિચારીએ, નીચેનાના મોલ ગણો. એમાં પહેલું એકસો બાર ગ્રામ એફઈ, એફઈનો અણુભાર હું અહીંયા બાજુમાં લખી દઉં છું છપ્પન. બીજું છે ચુમ્માલીસ પોઈન્ટ બે લીટર ઓ ટુ. ત્રીજું છે પાંત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામ મિલીગ્રામ ક્લોરીન સીએલ માઇનસ છે. ચાલો, અને ચોથું છે સો ગ્રામ સીએસીઓ થ્રી છે. ચલો, આપણે બધા જુદી જુદી રીતે આપ્યા છે. અને પાંચમું લઈ લો મિત્રો, એ ત્રણ પોઈન્ટ ઝીરો અગિયાર ગુણ્યા દસની બાવીસ ઘાત એમોનિયાના અણુ છે. બરાબર જોજો મિત્રો. તો આ થઈ ગયું, આના પરથી મોલ શોધવું છે. તો મોલ બરાબર આપણને અહીંયા વજન આપ્યું છે, તો વજન ભાગ્યા અણુભાર કરવું પડે, એટલે કે એકસો બાર ભાગ્યા છપ્પન કરવું પડે. તો એનો મતલબ એમ કે આના કેટલા મોલ થયા? બે મોલ થયા. જો બરાબર. હવે એકવાર મેં સૂત્ર લખ્યું, હવે દરેકમાં સૂત્ર નહીં લખું. અહીંયા શું આપ્યું છે મિત્રો? લીટર. તો લીટર આપ્યું હોય તો મોલ શોધવા માટે શું છે? તો કે જે પણ કોઈ એસટીપીએ લીટર આપ્યું એને આપણે બાવીસ પોઈન્ટ ચાર વડે ભાગી દેવાનું. બરાબર. તો આ નિયરેસ્ટ ટુ બે જેવું આવશે, કેમ કે બાવીસ દુ ચુમ્માલીસ થાય પણ ચાર દુ આઠ નથી, બરાબર? એટલે નિયરેસ્ટ ટુ બે જેવું આવશે.
ચલો, આમાં પણ વજન આપ્યું છે મિત્રો, તમે જો પાંત્રીસ પોઈન્ટ પાંચ મિલીગ્રામ, પાંત્રીસ પોઈન્ટ પાંચ મિલીગ્રામ, મિલીગ્રામના ગ્રામ કરવા હોય તો ten raise to minus three, છેદમાં એનો અણુભાર પાંત્રીસ પોઈન્ટ પાંચ જ છે તો ગયા, તો જવાબ આવ્યો ten raise to minus three mole. Ready? ચલો, સીએસીઓ થ્રીના મોલ મિત્રો, એનું વજન આપ્યું છે સો, એનો અણુભાર પણ થાય સો. કેવી રીતે જુઓ, સીએસીઓ થ્રી કેલ્શિયમનો અણુભાર ચાલીસ, કાર્બનનો બાર વત્તા આ સોળ તેરીને અડતાલીસ, એટલે ટોટલ થયું સો. તો સો ભાગ્યા સો એટલે એક. ચલો, આમાં કણોની સંખ્યા આપી છે, તો કણોની સંખ્યા આપે તો તમે બધા જાણો છો કે દસની માઇનસ જે આ ત્રેવીસ, આ સોરી બાવીસ આપ્યા છે મિત્રો, તો એને આપણે છ પોઈન્ટ ઝીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ વડે ભાગવું પડે. તો હવે તમે જુઓ, અહીંયા તો આ બે આવ્યું, અહીંયા બાવીસ છે તો અહીંયા પણ એક દસ વધ્યું, મતલબ કે એકના છેદમાં વીસ થઈ ગયું. તો આટલું જ મૂકી દેવાનું આ મોલ. અથવા મિત્રો વન બાય ટુ એટલે પોઈન્ટ પાંચ થાય અને એને ભાગ્યા દસ એટલે પોઈન્ટ ઝીરો પાંચ થાય, એવું બી ચાલે. તો આ થઈ ગયા મોલ શોધવાના કેટલાક ઉદાહરણો. હવે નેક્સ્ટ લેક્ચરમાં મિત્રો આપણે મોલ માટે વધારે ડિટેલમાં અભ્યાસ કરશું. ત્યાં સુધી રજા આપશું. જય સ્વામિનારાયણ.